નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ન્યાયકોર્ટ કમ્પાઉન્ડમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી નામદાર પ્રિન્સિપલ જજશ્રીના અધ્યક્ષસ્થાને કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લા વન વિભાગ એસીએફ બાર એસોસિએશન પ્રમુખ, લખતર પોલીસ સ્ટેશન પીઆઈ, કાનૂની સેવા સમિતિ સુપ્રિન્ટેન્ડન્ટ, લખતર અ, કોર્ટ ન્યાયકોર્ટ સરકારી વકીલ ઉપસ્થિત રહ્યા. આજે પાંચમી જૂનનો દિવસ વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી એટલે કે સમગ્ર વિશ્વને લીલુંછમ રાખવાનો અ, દિવસ, એટલે કે વધુને વધુ વૃક્ષ વાવવાનો સંકલ્પ લેવાનો અને જે છોડની વાવણી કરવામાં આવી છે તે વટવૃક્ષ બની જાય ત્યાં સુધી જતન કરવાનો સંકલ્પ લેવાનો દિવસ. હાલમાં અતિશય વિકાસ તે વિનાશનું મૂળ છે તે મુજબ લીલાછમ જંગલ ઓછા થતા જાય છે અને સિમેન્ટ કોન્ક્રીટના જંગલ વધતા જાય છે. સાથે મનુષ્યની ભૌતિક સુખ પાછળની દોટના કારણે કુદરતી સુખથી તે દૂર થતો જાય છે. તેના કારણે ગ્લોબલ વોર્મિંગ વોર્મિંગ વધતું જાય છે. તેના કારણે ગત વર્ષે લગભગ આખું જ વર્ષ વગર ચોમાસે ક્યાંક ને ક્યાંક વરસાદ વરસ્યો હતો. તેના કારણે અનાજની ખેતી કરતા ખેડૂત સહિત બાગાયતી પાક તરફ વળેલા ખેડૂતને પારાવાર નુકસાન થયું હતું. ત્યારે ગ્લોબલ વોર્મિંગનો ભોગ ન બના બનાય તે માટે થઈને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. તેના ભાગરૂપે લખતર ન્યાયકોર્ટ પટાંગણમાં ન્યાયકોર્ટ પ્રિન્સિપલ જજ શ્રી એચ કે મેરિયા સાહેબના અધ્યક્ષસ્થાને આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લખતર ન્યાયકોર્ટ અ, સરકારી વકીલ શ્રી સુધાબેન રામી, અ, સી એસીએફ સુરેન્દ્રનગર જિલ્લા વાય એમ જાડેજા, લખતર તાલુકા બાર એસોસિએશન પ્રમુખ હિતેન્દ્રસિંહ એમ ઝાલા, આરએફઓ ભૂપેન્દ્રભાઈ મકવાણા, લખતર તાલુકા કાનૂની સેવા સમિતિ superintendent R H Jani, Lakhtar police station P I Yogeshbhai Patel, ન્યાયકોર્ટની અંદર અ, કાર્યરત તમામ વકીલશ્રીઓ, પીએલવી શ્રીઓ, ન્યાયકોર્ટ સ્ટાફ, પોલીસ સ્ટાફ સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા લખતર ન્યાયકોર્ટ પટાંગણની અંદર અ, વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. સાથે આ વૃક્ષ છે તે વટવૃક્ષ ન બને ત્યાં મુ- ત્યાં સુધી તેનું જતન કરવાનું પણ અ, તેમના દ્વારા અ, એક અ, સો- સોગંદ લેવામાં આવ્યા હતા અને સાથે ઉપસ્થિત તમામ લોકો દ્વારા અ, આનંદપૂર્વક અ, તેમને જે આ વૃક્ષ વાવે છે તેનો આનંદ તેમના ચહેરા પર સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. તેમ આનંદપૂર્વક તેમના દ્વારા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. સાથે બે નાની બાળાઓ પણ જોડાઈ હતી અને તેમના દ્વારા પણ વૃક્ષનું વાવેતર વાવેતર કરવામાં આવ્યું હતું. ત્યારે લખતર ન્યાયકોર્ટ પટાંગણની અંદર ઉપસ્થિત તમામ લોકોના ચહેરા પર તેમના દ્વારા અગ- ગત વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસના દિવસે જે વૃક્ષો વાવેલા હતા તે હાલની અંદર વટ વૃક્ષો સમા બની ગયા છે, તેનો એક આનંદ પણ જોવા મળી રહ્યો હતો. આ પ્રસંગે એ તમામે તમામ અ, લોકો દ્વારા વૃક્ષોનું વાવેતર કરી અને તેને અ, તેનું જતન જ્યાં સુધી વટવૃક્ષ ન થાય ત્યાં સુધી કરવાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. અને આ પ્રસંગે એ તમામે તમામ ઉપસ્થિત લોકો દ્વારા વૃક્ષ વાવી અને તેને જતન કરવાના સોગંદ પણ લીધા હતા.